નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. છોટાઉદેપુર વિસ્તારમાં ખોદેલી ડોલોમાઇટની ખાણો જોખમરૂપ છે. ડોલોમાઇટ પથ્થર તો કાઢી લેવામાં આવ્યો, પરંતુ આ ખાણોને પુરાવશે કોણ, જે એક ગંભીર પ્રશ્ન છે. હાલ પચીસ જેટલી ડોલોમાઇટ પથ્થરની ખાણો છોટાઉદેપુર વિસ્તારમાં કાર્યરત છે, પરંતુ ઘણી જગ્યાએ ગેરકાયદેસર ખોદકામ થયું હોવાની ચર્ચાઓ ટોચના સ્થાને ચાલી રહી છે. અગાઉના સમયમાં જે ખોદકામ કરીને પચાસથી સાહીઠ ફૂટ સુધી અને તેનાથી વધુ ડોલોમાઇટ પથ્થરનું ખોદકામ કરવામાં આવ્યું હોય, જે ખાણો હાલ યથાવત સ્થિતિમાં અને બંધ પડેલી છે. આ ખાણોની અંદર હાલમાં ચોમાસું હોય, વરસાદનું પાણી વિપુલ માત્રામાં ભરાઈ ગયું છે. જ્યારે બાજુમાંથી અંતરિયાળ ગામોમાં જવાના મુખ્ય રસ્તા પસાર થાય છે, જે રસ્તાને અડીને આ પથ્થર ખોદેલી ખાણો બંધ અવસ્થામાં પડી રહી છે, જેમાં કોઈ પડી જાય કે કોઈનો જીવ જાય તો જવાબદારી કોની, તેવો ગંભીર પ્રશ્ન પ્રજામાં ચર્ચાઈ રહ્યો છે. છોટાઉદેપુર પંથકમાં કાનાવાંટ, દડીગામ, વનાર, ઝેર, પાડલિયા, બેડવી જેવા ગામોમાં ડોલોમાઇટ પથ્થર ખોદેલી ખાણો ખુલ્લી અવસ્થામાં અને પ્રજા માટે જોખમરૂપ થઈ પડી છે.